ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડતા રિક્ષા, વાન સહિત વાહનોને ટ્રાફિક પોલીસે ડિટેઇન કર્યા હતા. વિકાસની આંધળી દોડ વચ્ચે બાળકોને શિક્ષણ મેળવવા પોતાના વિસ્તાર છોડીને અન્ય વિસ્તારોમાં જવું પડે છે. પહેલાના સમયમાં ખોટી સ્પર્ધાઓ ન હતી, તેથી વાલીઓ પણ પોતાના જ વિસ્તારમાં ઘર નજીક આવેલી શાળાઓમાં શિક્ષણ આપતા હતા. પણ આજના ભૌતિક યુગમાં દરેક વાલીને પોતાનું બાળક દુનિયાની સ્પર્ધામાં પાછો ન રહી જાય તે માટે અભ્યાસ માટે પોતાનો વિસ્તારને છોડી બીજી જગ્યાએ પણ સ્કૂલોમાં પાઠવવા તૈયાર થવું પડે છે. શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ અને શાળાએથી ઘરે જવા માટે તેમના વાલીઓ દ્વારા રિક્ષા કે વાનની વ્યવસ્થા કરતા હોય છે, પરંતુ વાન અને રિક્ષાના ચાલકો દ્વારા વાહનોમાં ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડી વર્ધી મારતા હોય છે. ત્યારે હરણી લેક ઝોન જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન ન થાય માટે ટ્રાફિક પોલીસે વિવિધ ટીમો બનાવી એક ડ્રાઈવ યોજી હતી, જેમાં ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓ બેસાડ્યા હોય તેવા વાહનો ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરી તેના ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે અ, સરકારશ્રીએ નિ- નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ અ, એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ અ, પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન, અ, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. નિયત મર્યાદા કરતાં વધુ અ, જે બાળકોને બેસાડીને જ્યાં લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે. અ, VADODARA શહેર ટ્રાફિક પોલીસે એક અ, સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે. છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ અ, સતત અ, હવે એ જ કામગીરી કરશે કે જે અ, સ્કૂલ વેન અને સ્કૂલ અ, રિક્ષા વધુ અ, મર્યાદા કરતાં વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકો અ, અને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે. બિલકુલ, અ, આપને કીધું એમ અ, ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે VADODARA શહેર ટ્રાફિક દ્વારા અને એ અ, બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત અ, સમય દરમિયાન અ, અહીંયા VADODARA શહેરમાં પ્રવેશ કરે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. તેમજ જે બાળકો સ્કૂલના અ, સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત અ, મર્યાદા કરતાં અથવા તો અ, સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા અ, વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.